કે ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યને જાગૃત કરવા, સચેત કરવા અને ઘરે ઘરે સ્થાપવા માટે શ્રીમદ ભાગવત કથા છે. તો પૂછ્યું કે આ કથાને ક્યાં કરવી, કેવી રીતે કરવી એ જણાવો. ત્યારે કહ્યું કે આ ભાગવતના જ્ઞાનરૂપી કથાને આનંદ નામે ઘાટ પર કરવી અને જેથી ભક્તિ, જ્ઞાન, વૈરાગ્ય કથાના શબ્દોને સાંભળતા જ ત્યાં આવશે. અને એ કહ્યા મુજબ શ્રી નારદજીએ શ્રીમદ ભાગવત કથાના પારાયણનું આયોજન કર્યું છે અને કથામાં આમંત્રણ આપવા માટે ગયા છે. દસે દિશાઓમાં સમાચાર પહોંચાડ્યા છે કે અહીં હરિદ્વાર આનંદ નામે ઘાટ પર શ્રીમદ ભાગવત કથા થઈ રહી છે. તો સનતકુમારો સાથે નારદજી ગંગા કિનારે આવ્યા. કથા શ્રવણનો લાભ લેવા સમાચાર મળતાની સાથે દસે દિશાઓમાંથી ઋષિઓ મુનિઓને તેડાવ્યા. સનતકુમારો વક્તા તરીકે આસન પર વિરાજમાન થયા છે. ઋષિઓ, મુનિઓ, ચારણો, કિન્નરો, અપ્સરો જે કોઈ પણ છે બધા આવ્યા છે. તીર્થો, શાસ્ત્રો, વેદો બધા દેહ ધારણ કરીને આવ્યા છે. એટલે અહીંયા શું મતલબ થયો આનો અર્થ કે આ કથામાં પણ તીર્થો, શાસ્ત્રો, વેદો બધા દેહ ધારણ કરીને આવશે, પણ છુપાવે છે કે તમે ઓળખી ન શકો. પણ અહીંયા એ લોકોના આવવાથી આ સ્થાન તીર્થ ક્ષેત્ર બની જાય છે. જોકે આ સ્થાન પહેલેથી જ પવિત્ર છે, કારણ કે અહીંયા ત્રિવેણી સંગમ છે. એક તો ગૌશાળામાં કથા, ભગવાનની પ્રિયમાં પ્રિય હોય તો ગાય માતા છે, અને એ ગાય માતાની ભૂમિ ઉપર શ્રી કૃષ્ણને રમવા, જમવા, ગાવા, સાંભળવા, નાચવા બોલાવીએ એટલે એથી તો વિશેષ સ્થાન ભગવાન માટે કયું હોય. એટલે ગૌશાળામાં કથા, બીજું બ્રહ્મ સમાજ દ્વારા આયોજિત, સમસ્ત અબોટી બ્રહ્મ સમાજ દ્વારા શ્રીમદ ભાગવતનું આયોજન, અને ત્રીજું માં વિંધ્યવાસિની માતાનો જીર્ણોદ્ધાર માટેનો સંકલ્પ. આ ત્રિવેણી સંગમની ગાથા એટલે આ મોકર ગામની શ્રીમદ ભાગવત કથા. એટલે આ સ્થાન તો પહેલેથી જ પવિત્ર અને ધન્ય છે. તો બધા જ ત્યાં આવ્યા છે. શ્રીમદ ભાગવતના મહાત્મ્યની શરૂઆત કરી છે સનતકુમારોએ શ્રી નારદજીની સામે, અને કહ્યું છે કે આ કથાને 7 દિવસ સાંભળવી, જેથી દરેક જીવાત્માનું કલ્યાણ થાય છે. હવે કોઈને એવો પ્રશ્ન થયો ક્યારે કે કેમ 8 દિવસ નહીં, 11 દિવસ નહીં, 9 દિવસ નહીં, આ 7 દિવસ સાંભળવાનું કર્યું છે? આપણે ભલે દિવસ 8 થાય છે પણ કથા 7 દિવસની જ થાય છે, એટલે કોઈને સંદેહ ન થાય. પહેલા દિવસે બપોર પછી બીજા દિવસે બપોર સુધી, તો કેટલા દિવસ થયા? 7.
તો 7 દિવસની સપ્તાહ શ્રવણ વિધિ શું કામ કહી? એની પાછળ પણ એક સૂક્ષ્મ અને કારણ ભાવ છે કે આઠમો દિવસ મારી તમારી પાસે છે, સોમથી રવિ 7 જ દિવસ છે. પણ કલયુગમાં મને ને તમને એમ કહેવામાં આવે કે શ્રીમદ ભાગવત લઈને તમારે રોજ વાંચવું, તો મને ને તમને શું થાય? હાય બાપા, રોજ વાંચવાનું, રોજ સાંભળવું, કેમ સાંભળવું, આટલું બધું કામ હોય એમાં રોજ થોડું સંભળાય, આવો પ્રશ્ન થાય. તો કે કલયુગના જીવોને એમ કહીએ કે 7 દિવસ તમારે સાંભળવાનું, 7 દિવસ વાંચવાનું. એવું નથી કે આવી રીતે પારાયણ ગોઠવીને આપણે આવું આયોજન કરીએ તો જ શ્રીમદ ભાગવત થાય. તમે પોતે ઘરે વસાવો, ગુજરાતીમાં લેવું, હિન્દી સંસ્કૃત ન લેવું, અને એને ઘરે નિત્ય ભલે એક શ્લોક વંચાય, છોકરાઓને પણ સંભળાવા, એટલે આપણી સંસ્કૃતિ જળવાય. તો 7 દિવસ પૂરા થાય એટલે પાછું સોમથી રવિ 7 દિવસ ફરી શરૂ કરવા. એટલે આમાં વિભાગ પાડી દીધા. મૂળ શક્ય બને તો રોજ સાંભળવાનું ને વાંચવાનું છે, કારણ કે ભગવાનની કથા તો જીવોને તારનારી છે.